ગાંધીના ગુજરાતની અંદર હવે તો નામ માત્ર અને કાગળીએ દારૂબંધી રહી ગઈ હોય તેમ લાગે છે, કારણ કે અવારનવાર અમે તમને અનેક એવા સમાચારો બતાવ્યા કે જેની અંદર બુટલેગરે કોઈ અવનવા પ્રયત્નો કરી અને પોલીસથી બચી અને દારૂની હેરાફેરી કરી હોય, બેફામ રીતના દારૂ વેચ્યો પણ હોય. સુરતની અંદર ફરી એક વખત એવી જ ઘટના સામે આવી છે કે જેમાં બુટલેગરે આ વખતે દારૂની હેરાફેરી કરવા માટે તો જાણે કે પોલીસને પણ આંધળો પટ્ટો પહેરાવી દીધો હોય તેવું લાગ્યું છે. દારૂની હેરાફેરી કરવા માટે જે આઈડિયા બુટલેગરે અપનાવ્યો તેને જોઈને તમે પણ ચોંકી જશો. શું છે તે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી, પોલીસ ના પકડે તે માટે અપનાવી નવી રીત. બાતમીના આધારે પોલીસે કર્યું ઓપરેશન. આમ તો સામાન્ય રીતે ઇમરજન્સી દરમિયાન દર્દીને હોસ્પિટલમાં લાવવા માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યાર સુધી તો તમે એમ્બ્યુલન્સમાંથી કોઈ દર્દીને આવતા જતા જ જોયા હશે, પરંતુ ગુજરાતના સુરતમાં પોલીસે એક એવી બાતમી મળે છે કે કોઈ એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરે છે. બાતમીના આધારે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હરકતમાં આવી જાય છે અને તરત જ વોચ ગોઠવી દેવામાં આવે છે. એમ્બ્યુલન્સ ત્યાંથી પસાર થાય છે અને ત્યારે જ પોલીસ દ્વારા તે એમ્બ્યુલન્સને અટકાયત કરવામાં આવે છે અને તપાસ કરતા વિદેશી દારૂની બોટલો મળી આવે છે અને એ પણ અંદર બે જે લાંબી સીટ હોય કે જ્યાં કાં તો દર્દીને સુવડાવવામાં આવે અને એક બીજી સીટ હોય કે જ્યાં દર્દીના સગાવાલાને બેસાડવામાં આવે, તે સીટની અંદરથી આ દારૂની બોટલો મળી આવે છે. જોકે આ સમગ્ર મામલે પોલીસે એકની ધરપકડ કરી છે, અન્ય એકને ફરાર જાહેર કરી દેવામાં આવ્યો છે.
એક પરપ્રાંતીય વિદેશી દારૂનો ગુનો રજીસ્ટર કરેલ છે. આ ગુનાના કામે આરોપી એમ્બ્યુલન્સ વાહનની અંદર ચોરખાનું બનાવી પરપ્રાંતીય દારૂની બોટલો રાખી કુલ મુદ્દામાલ 1,69,440 તથા તેની પાસેથી મળેલ મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 અને એમ્બ્યુલન્સની કિંમત સાથે કુલ કિંમત રૂપિયા 8,74,440નો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાના કામે એક આરોપી નરેશ પુનારામ બિશ્નોઈ નાઓની ધોરણસર અટકાયત કરવામાં આવેલ છે.
સર, જે આરોપી અને અટકાયત કરવામાં ગુનાહિત ઇતિહાસ?
ઉપરોક્ત આરોપીનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
મહારાષ્ટ્ર પાર્સિંગવાળી આ એમ્બ્યુલન્સમાં કેટલી વખત આ પ્રકારની હેરાફેરી કરવામાં આવી છે તેને લઈને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. હાલ તો પોલીસે એમ્બ્યુલન્સની અંદરથી 1.70 હજારની કિંમતનો વિદેશી દારૂ કબજે કરી લીધો છે અને એમ્બ્યુલન્સ પણ કબજે લેવામાં આવી છે, જેની આડમાં આ બધો ધંધો કરવામાં આવતો હતો. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.